નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અયોધ્યામાં શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાઈ ગયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ધાર્મિક પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું નેતૃત્વ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે નવી દિલ્હીમાં ઓગણીસ બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કર્યા. પ્રજાસત્તાક દિવસની પરેડ માટે ફૂલ ડ્રેસ રિહર્સલ આજે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ખાતે યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે નવી દિલ્હીમાં લાલ કિલ્લા ખાતે પરાક્રમ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે Centre of Excellence in Digital ફોરેન્સિકનું ઉદ્ઘાટન કરશે. અને કેનેડાએ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી પરમિટ પર તાત્કાલિક બે વર્ષની મર્યાદાની જાહેરાત કરી છે. સમાચાર વિસ્તારથી. અયોધ્યામાં શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાઈ ગયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ધાર્મિક પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું નેતૃત્વ કર્યું હતું. આ પ્રસંગે શ્રી મોદીએ કહ્યું કે રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા એ માત્ર પ્રાણ પ્રતિષ્ઠા નથી, પરંતુ માનવીય મૂલ્યો અને આદર્શોની પ્રાણ પ્રતિષ્ઠા છે. સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે આ ભગવાનનો આશીર્વાદ છે કે બધા આ ઘટનાના સાક્ષી છે. તેમણે કહ્યું કે રામલલ્લા હવે તંબુમાં નહીં રહે, પરંતુ ભવ્ય મંદિરમાં રહેશે. પ્રધાનમંત્રીએ એ વાત પર પણ પ્રકાશ પાડ્યો કે ભગવાન રામના અસ્તિત્વ અંગેની કાનૂની લડાઈ દાયકાઓ સુધી ચાલી અને તેમણે આ ન્યાય કરવા બદલ ભારતના ન્યાયતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ શ્રી મોદીએ મંદિર પરિસરમાં જટાયુની પ્રતિમાનું અનાવરણ કર્યું અને પુનઃસ્થાપિત કુબેર ટીલા શિવ મંદિરમાં પૂજા પણ કરી હતી. શ્રી મોદીએ રામ જન્મભૂમિ મંદિરના નિર્માણ સાથે સંકળાયેલા શ્રમજીવીઓ સાથે વાતચીત કરી હતી. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે પણ મંદિરમાં રામલલ્લાની પૂજા અર્ચના કરી હતી. દેશના તમામ મુખ્ય આધ્યાત્મિક અને ધાર્મિક સંપ્રદાયોના પ્રતિનિધિઓએ આ સમારોહમાં હાજરી આપી હતી. ઉદ્યોગપતિ મુકેશ અંબાણી, સુનિલ મિત્તલ, અનિલ અંબાણી, ફિલ્મ અભિનેતા અમિતાભ બચ્ચન, રજનીકાંત તેમજ રમતગમતની હસ્તીઓ સચિન તેંડુલકર, અનિલ કુંબલે સહિતના જીવનના તમામ ક્ષેત્રના લોકો રામજન્મભૂમિ ખાતે હાજર રહ્યા હતા. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી એચડી દેવેગૌડા, તેલુગુદેશમ પાર્ટીના વડા એન ચંદ્રબાબુ નાયડુ સહિતના નેતાઓએ આ ભવ્ય કાર્યક્રમમાં હાજરી આપી હતી. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ અયોધ્યામાં નવનિર્મિત મંદિર આજથી લોકો દર્શન કરી શકશે. ગઈકાલે માત્ર આમંત્રિત મહેમાનો, સાધુ સંતોને જ દર્શન કરવાની મંજૂરી આપવામાં આવી હતી. છેલ્લા ઘણા દિવસોથી સમગ્ર અયોધ્યા વિશ્વભરના હજારો સાધુ સંતો અને ભક્તોની હાજરીથી ભક્તિ ઉત્સાહના અપ્રતિમ લહેરથી ગુંજી રહ્યું છે. ગઈકાલે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક દિવસે અયોધ્યામાં દીપોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રામલલ્લાની એકાવન ઇંચ ઊંચી મૂર્તિ મૈસૂરના શિલ્પકાર અરુણ યોગીરાજે બનાવી છે.
ભક્તો કોઈપણ જાતની મુશ્કેલી વિના રામલલ્લાના દર્શન કરી શકે તેવી અનેક વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં ગઈકાલે તેમના નિવાસસ્થાને રામજ્યોતિ પ્રગટાવી હતી. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પર તેની તસવીર શેર કરી હતી. પ્રધાનમંત્રીના આહવાન પર દેશભરના લોકોએ પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસરને વધાવવા માટે માટીના દીવડા પ્રગટાવ્યા છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ તેમના પરિવાર સાથે તેમના નિવાસસ્થાને રામજ્યોતિ પ્રગટાવી હતી. કેન્દ્રીય મંત્રી મીનાક્ષી લેખીએ કનોટ પેલેસ ખાતે દીપોત્સવ કાર્યક્રમમાં હાજરી આપી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે નવી દિલ્હીમાં ઓગણીસ બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કર્યા હતા. કલા અને સંસ્કૃતિ, બહાદુરી, નવીનતા, સમાજ સેવા અને રમતગમત ક્ષેત્રે તેમની સિદ્ધિઓ માટે દેશના તમામ પ્રદેશોમાંથી પુરસ્કાર મેળવનાર બાળકોની પસંદગી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંબોધન કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે આ પુરસ્કાર સમારોહ યુવા સિદ્ધિઓની અદ્ભુત ક્ષમતા અને પ્રતિભાને પ્રોત્સાહિત કરવાની તક છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે બાળકોમાં બહુમુખી પ્રતિભા હોય છે અને તેઓ સમર્પણ અને મહેનત દ્વારા પોતાની ઓળખ બનાવવાની અપાર ક્ષમતા ધરાવે છે. શ્રી મુર્મુએ કહ્યું કે બાળકોને સાચી દિશા બતાવવાની આપણી ફરજ છે, જેથી તેઓ તેમની પ્રતિભા અને ઉર્જાનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકે. ઉલ્લેખનીય છે કે આ પુરસ્કારો પાંચથી અઢાર વર્ષની વયના બાળકોને એનાયત કરવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાષ્ટ્રીય બાળ પુરસ્કાર વિજેતાઓ સાથે વાતચીત કરશે. આ પુરસ્કાર વિજેતાઓ છવ્વીસમી જાન્યુઆરીના રોજ ગણતંત્ર દિવસની પરેડમાં પણ ભાગ લેશે. પ્રજાસત્તાક દિવસની પરેડ માટે ફૂલ ડ્રેસ રિહર્સલ આજે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ખાતે યોજાશે. દિલ્હી પોલીસે રૂટ પર પરેડના સુચારુ સંચાલન માટે વિસ્તૃત ટ્રાફિક વ્યવસ્થા કરી છે. પરેડ રિહર્સલ સવારે સાડા દસ વાગે વિજય ચોકથી શરૂ થઈ લાલ કિલ્લા સુધી જશે. દિલ્હી પોલીસે કહ્યું છે કે પરેડ પૂરી ન થાય ત્યાં સુધી કર્તવ્ય પથ પર વિજય ચોકથી ઇન્ડિયા ગેટ સુધી કોઈ ટ્રાફિકને મંજૂરી આપવામાં આવશે નહીં. દિલ્હી પોલીસે મુસાફરોને વિનંતી કરી છે કે તેઓ તેમની મુસાફરીનું અગાઉથી આયોજન કરે અને તેમની પોતાની સુવિધા માટે સવારે સાડા નવથી બપોરે એક વાગ્યા સુધી પરેડના રૂટને ટાળે. દિલ્હી મેટ્રો રેલ સેવાઓ આજે તમામ મેટ્રો સ્ટેશનો પર મુસાફરો માટે ઉપલબ્ધ રહેશે. જો કે કેન્દ્રીય સચિવાલય અને ઉદ્યોગ ભવનમાં સવારના પાંચ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી બોર્ડિંગ અને ડીબોર્ડિંગની મંજૂરી આપવામાં આવશે નહીં. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે નવી દિલ્હીમાં લાલ કિલ્લા ખાતે પરાક્રમ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. સ્વાતંત્ર્ય સંગ્રામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર દિગ્ગજ વ્યક્તિઓના યોગદાનને સન્માનિત કરવાના તેમના વિઝનને અનુરૂપ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિને વર્ષ બે હજાર એકવીસથી પરાક્રમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રી આ પ્રસંગે ભારત પર્વનું લોકાર્પણ કરશે, જે આગામી એકત્રીસ મે સુધી યોજાશે. આ કાર્યક્રમમાં પ્રજાસત્તાક દિવસની ઝાંખીઓ અને સાંસ્કૃતિક પ્રદર્શનો સાથે દેશની સમૃદ્ધ વિવિધતા પ્રદર્શિત કરાશે, જેમાં છવ્વીસ મંત્રાલયો અને વિભાગોની નાગરિક કેન્દ્રિત પહેલોને પ્રદર્શિત કરાશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ એક કરોડ પરિવારોને રૂફટોપ સોલાર સિસ્ટમ ઉપલબ્ધ થશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે દેશના લોકો પાસે પોતાની સોલાર રૂફટોપ સિસ્ટમ હોવી જોઈએ. આનાથી ગરીબ અને મધ્યમ વર્ગના વીજ બિલમાં ઘટાડો થશે. એટલું જ નહીં, પરંતુ ભારત ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે Centre of Excellence in Digital ફોરેન્સિકનું ઉદ્ઘાટન કરશે અને બિહેવિયરલ ફોરેન્સિક વિષય પર આંતરરાષ્ટ્રીય પરિષદને ખુલ્લી મૂકશે. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ભારતના ગૃહ મંત્રાલયના સચિવ અજય ભલ્લા, રાષ્ટ્રીય માનવ અધિકાર પંચના અધ્યક્ષ ન્યાયમૂર્તિ અરુણકુમાર મિશ્રા ઉપરાંત રાજ્યના કાયદો અને ન્યાયમંત્રી ઋષિકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. શ્રી શાહે ભાવનગર અને અમદાવાદમાં પણ ઘણા કાર્યક્રમોમાં ગઈકાલે હાજરી આપી હતી. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટ એક અહેવાલમાં જણાવે છે કે વિશ્વકક્ષાનું આ સેન્ટર ઓફ એક્સલન્સ સાયબર ગુનાઓ સહિતના પડકારોને પહોંચી વળવા તપાસ સંસ્થાઓને મદદરૂપ થશે અને ટેકનોલોજીના દુરુપયોગથી થતા ડિજિટલ ગુનાઓના નિવારણ માટે વિશિષ્ટ સહાય પ્રદાન કરશે. આજથી શરૂ થઈ રહેલી ત્રિદિવસીય પરિષદનું આયોજન નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને ઇન્ડિયા સોસાયટી ઓફ ક્રિમિનોલોજી, રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ, રાષ્ટ્રીય મહિલા આયોગ, રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ માટે અને ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગના સહયોગથી કરવામાં આવ્યું છે. આ પરિષદમાં દેશભરમાંથી ન્યાયાધીશ, પોલીસ, કાનૂની અધિકારી તેમજ સુરક્ષા સંસ્થાઓના મળીને છસોથી વધુ મહાનુભાવો ભાગ લેશે. મધ્યપ્રદેશના ભોપાલમાં આજે રાજ્યોના ખાણ અને ખનીજ મંત્રીઓની બીજી પરિષદ યોજાશે. કેન્દ્રીય ખાણ અને કોલસા મંત્રી પ્રહલાદ જોશી આ સમારોહની અધ્યક્ષતા કરશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. આ પરિષદ ખાણકામ ક્ષેત્રને લગતા મુદ્દાઓ પર ચર્ચા કરવાની અને વિચાર વિમર્શ કરવાની તક પૂરી પાડે છે, જે ખાણકામ ક્ષેત્રમાં કરવામાં આવેલા સુધારાઓને અમલમાં મૂકવાનો માર્ગ મોકળો કરે છે. આ પરિષદ દરમિયાન ખાણકામ ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ત્રણ રાજ્યોને સન્માનિત કરવામાં આવશે. કેનેડાએ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી પરમિટ પર તાત્કાલિક બે વર્ષની મર્યાદાની જાહેરાત કરી છે. આ ઉપરાંત કેટલાક અનુસ્નાતક વિદ્યાર્થીઓને વર્ક પરમિટ આપવાનું પણ બંધ કરાશે. રેકોર્ડ સંખ્યામાં વિદ્યાર્થીઓના ધસારાને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઇમિગ્રેશન મંત્રાલયના એક નિવેદન અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં અંદાજે ત્રણ લાખ સાઠ હજાર અભ્યાસ પરમિટ મળવાની અપેક્ષા છે, જે વર્ષ બે હજાર ત્રેવીસ કરતાં પાંત્રીસ ટકાનો ઘટાડો કરે છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે વર્તમાન સમયમાં વૈશ્વિક એજન્ડા પુનઃસંતુલન અને બહુધ્રુવિતાને પ્રોત્સાહન આપવા અને વિશ્વને તેની કુદરતી વિવિધતામાં પુનઃસ્થાપિત કરવાનું છે. ભારત અને ગ્લોબલ સાઉથ પર એક કાર્યક્રમને સંબોધન કરતા તેમણે જણાવ્યું કે છેલ્લા એક દાયકામાં થયેલા પરિવર્તને ભારતને ગ્લોબલ સાઉથમાં ભાગીદાર અને યોગદાનકર્તા બનવા સક્ષમ બનાવ્યું છે. ડોક્ટર જયશંકરે ભારપૂર્વક જણાવ્યું કે ગ્લોબલ સાઉથની પ્રગતિ વિના વિશ્વની પ્રગતિ શક્ય નથી. અંતમાં મુખ્ય સમાચાર. અયોધ્યામાં શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાઈ ગયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ધાર્મિક પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું નેતૃત્વ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે નવી દિલ્હીમાં ઓગણીસ બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કર્યા. પ્રજાસત્તાક દિવસની પરેડ માટે ફૂલ ડ્રેસ રિહર્સલ આજે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ખાતે યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે નવી દિલ્હીમાં લાલ કિલ્લા ખાતે પરાક્રમ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.